અરે તો કેમ છો મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણા નવા બ્લોગમાં.
अभी मजा आएगा ना भिड़ो।
તો અત્યારે ઉઠી ગયો છું, આજે બુધવાર છે એટલે આજે થોડોક મોડો ઉઠ્યો છું. દસ જેવું વાગી ગયું છે. જો આ દસુ અત્યારે અહીં કામ કરે છે, તમે જોઈ શકો છો. એમાં એવું છે કે અત્યારે દસુ વહેલી રસોઈ કરી નાખી છે, કારણ કે અમારે અત્યારે જવાનું છે રાજકોટ. ક્યાં જવાનું?
મૂવી જોવા.
તો રાતે એમાં થયું એવું કે બધા બેઠા હતા તો દસુ કે મારે કે મૂવી જોવી, તો રાતે રાતે બુક કરાવી અને હવે અમે જઈએ છીએ, હું અને દસુ બંને જણા થોડીક વારમાં. તો દસુ થોડુંક કામ કરી લઈ અને હું ફ્રેશ થઈ જાઉં, કપડાં બપડા ચેન્જ કરી લો, પછી અમે બધા નીકળીએ. અને જમી પણ જમીને નીકળવાનું છે ને આપણે, જમીન જ. તો જો જમીન અમે હમણાં નીકળશું, તો તમે બધા લોકો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો દસુને અહીંયા કામ કરે છે અને જો મમ્મી છે. જો અહીંયા અત્યારે મેં સોંગ ચાલુ કરી દીધા સવાર સવારના પોરમાં, એકદમ ઓલ્ડ સોંગ છે. તો ઘણા દિવસો પછી મેં સોંગ ચાલુ કર્યા, સોંગ શું ટીવી જ ચાલુ કરી ઘણા દિવસો પછી. હવે દસુ થોડું કામ કરી લે પછી હમણાં નીકળીએ. તો જો આપણે અહીંયા આવીએ, દસુ જો કાઢે છે આપણા માટે કપડાં. જો હમણાં દસુ આપણે કપડાં કાઢી દે, તો કાઢી દીધો છે શર્ટ. તો આપણે જઈએ, ફ્રેશ થઈ જઈએ.
A few moments later.
તો જો ફાઇનલી હું તૈયાર થઈ ગયો છું નાહી ધોઈને, જો કપડાં પહેરી લીધા છે, લગ્નના કપડાં પહેરી લીધા આપણે પાછા. તો દસુ હજી અહીંયા કામ કરે છે, હજી નવરી થઈ નથી. તો હમણાં એ રસોઈને બનાવી લઈ, પછી જમીને અમે ડાયરેક્ટ હમણાં નીકળવાના છે. તો તમે બધા લોકો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો ફાઇનલી જો હું ને દસુ અમે બંને જણા નીકળી ગયા છે રાજકોટ જવા માટે. જો દસુ તૈયાર થઈ ગઈ છે, તો હવે અમે ડાયરેક્ટ મળીએ ચોકી જાય. તો તમે બધા લોકો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો ફાઇનલી જો અમે અહીં પહોંચી ગયા છે ચોકી જાય, હું ને દસુ. અને આપણે હવે લિફ્ટ બોલાવી લઈએ. તો આવે છે લિફ્ટ.
Two thousand years later.
તો લિફ્ટમાં બેસી ગયા છે અમે, હું ને દસુ બંને જણા. જો હવે અમે જાય છે, હજી વાર તો છે એમ તો. આપણા શોની કેટલા, આપણે સવા દસ વાગ્યાનો શો, સાડા બાર થઈ ગયા છે, પહોંચી ગયા છે. તો ઓ અહીંયા તો કાંઈ છે નહીં.
ये क्या है?
અરે કઈ નહીં, હાલો પાછા નીચે, આપણે પાછું નીચે જવાનું છે. તો બીજા નંબરનો દબાવી દીધું છે.
નીચે જાય છે આપણી લિફ્ટ. જો અહીંયા ઇન્ડિકેટર. જો અમે અહીંયા પહોંચી ગયા છે. તો અહીંયા કાંઈ નથી.
એટલે પાવડિયા, એટલે હલવાયા.
હા ભુવાજી.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ.
તો અહીંથી લખેલું છે સિનેપોલિસ this way. અમે લોકો જાય છે જો ઉપર. જો દસ પણ છે. મળીએ હવે ડાયરેક્ટ આપણે ઉપર. અહીંયા આમ જ છે જો.
એટલે પાવડિયા, એટલે હલવાયા.
હા ભુવાજી.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ.
તો જો ફાઇનલી અમે પહોંચી ગયા છે. થોડી વાર અમે ગોદે ચડી ગયા હતા હું ને દસુ. જો દસુ જો પાણી પી છે. જો આ છે આપણી ટોકીઝ સિનેપોલિસ. હમણાં થોડાક સમય પહેલાં જ હમણાં ખોલી ગઈ છે. પહેલાં તો કોસ્મોપ્લેક્સ ને એ બધી હતું. તો જો અમે લોકો અહીંયા ગયા છે. હમણાં અમારી એન્ટ્રી છે, તો તમે બધા લોકો બના રહેજો. એક એક વસ્તુ તમને બધીને બતાવીશ. આપણે ડાયરેક્ટ મળીએ. તો જો અમારે તો હજી ઘણી બધી વાર છે. જો તમે લોકો અહીંથી જોઈ શકો છો, આખું અહીંથી રાજકોટ સિટી દેખાય છે. અહીંથી એક નંબર વ્યૂ આવે, બહુ મસ્તનું. હવે આપણે અને આવતા ભેગી અહીં ચીકુ આવવા માંડી ખેડારી. તો એને અત્યારે કારણ કે રસ્તામાં બહુ ધૂળ હતી. તો જો અમે લોકો અહીંયા આવી તો ગયા છે, જે આપણા શોની થોડી ઘણી બધી વાર છે. બધા લોકો પીચ ઊભા છે. હું દસું બંને જણ થોડાક ફોટોશૂટ કરી લઈએ અમે, પછી મળીએ આપણે ડાયરેક્ટ અંદર.
तू पास है मेरे पास है ऐसे, मेरा कोई एहसास है जैसे तू पास है मेरे पास है ऐसे।
हैरत से आसमान को देख रहा था कि अरे सारे गुब्बारे हवा में उड़ सकते हैं। तब उस गुब्बारे वाले ने उस बालक को ज्ञान दिया। उसने कहा, बचुआ, गुब्बारा अपने रंग से आसमान में नहीं उड़ता है, वो उड़ता है तो उस हवा की वजह से जो उसके अंदर है।
मेरे इलाहाबाद यूनिवर्सिटी के हर छात्र के सीने में वो हवा होनी चाहिए जिससे वो आसमान में उड़ सके। बोलिए, आप आसमान में उड़ेंगे? उड़ेंगे। बोलिए जोर से, उड़ेंगे? उड़ेंगे। शंकर सिंह, शंकर सिंह, शंकर सिंह।
તો જો ફાઇનલી અમે આવી ગયા છે અહીં નાસ્તો કરવા. મારી પૂરી થઈ ગઈ છે મૂવી. ત્યાં થોડુંક મોડું થયું હતું એટલે પછી ત્યાં રોકાણા નહીં, પછી અમે લોકો નીકળી ગયા. તો નાસ્તાનો ઓર્ડર કરી દીધો હતો અમે. હમણાં આવશે નાસ્તો અમારો. તમે બધા લોકો બનાવી દો આપણા બ્લોગ. તો મિત્રો, મેં તો ક્યારનો નાસ્તો કરી લીધો છે. દસ હજી મુકતી નથી, એને ફૂલ ભૂખ લાગી છે. જો તમે લોકો જોઈ શકો છો.
अजीब जानवर है, कितना भी खाए भूखा ही रहता है।
ફાઇનલી જો અમારે બંનેનો નાસ્તો થઈ ગયો છે અને હવે અમે ડાયરેક્ટ જઈએ છીએ ઘરે. તો આપણો વિડીયો આપણે હવે અહીંયા જ પૂરો કરીએ. તો આપણા બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો બધા લોકો. તમારા ફેમિલીને પણ મોકલી દેજો. મળીએ આપણે નવા વિડીયો.